જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સાંજ માટે બનાવીએ મુંબઈનું famous street food buttery cheesy masala corn. બનાવવાનું શરૂ કરીએ. અને જોઈશે બાફેલા સ્વીટ કોર્ન. અને જ્યારે પણ કોર્ન બાફો ત્યારે પાણીમાં થોડી ચપટી હળદર નાખજો અને અડધી ચમચી સાકર નાખજો, જેનાથી ટેસ્ટ સરસ આવે છે અને ફાઇન વાઇબ્રન્ટ યલો થોડો કલર આવશે અને ફૂલી જાય છે. સો આ બાફેલા સ્વીટ કોર્ન છે. બટરમાં એક મિનિટ માટે આપણે આને સોટે કરશું. હું પહેલાં થોડા લીલા મરચાંના કટકા નાખવાનું ભૂલી ગઈ હતી, તે અહીંયા થોડું બટર લઈને વચ્ચે હું લીલા મરચાંની બારીક કટકી નાખી રહી છું. આ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. સો આ રીતે જરા લીલા મરચાં પણ બટરમાં થોડાક આ રીતે કરીને બધું બરાબર મિક્સ કરીએ. અને આને હવે આપણે ઓવરકુક નથી કરવાનું, જસ્ટ આપણે એક મિનિટ આ રીતે કરશું, જેનાથી મસ્ત બટરી ફ્લેવર આવી જશે કોર્નમાં. બટરવાળા કોર્ન તમે એમ નેમ ખાઓ તો પણ ખાવાની મજા આવે ફ્રેન્ડ્સ. હવે એક મિનિટ થઈ જાય એટલે લઈશું પા કપ કાંદા, પા કપ કેપ્સિકમને બારીક કાપવાનું છે બેવ, સોલ્ટ ટેસ્ટ પ્રમાણે, ને બધું પાછું મિક્સ કરીએ. અને હવે આને આપણે ફક્ત અડધી મિનિટ કૂક કરશું, વધારે ઓવરકુક નહીં કરતા, ઓનલી હાફ મિનિટ, કેમ કે આપણને કાંદા ને કેપ્સિકમનો ક્રંચ જોઈએ છે, આપણે ચાટ બનાવી રહ્યા છીએ. હવે હાફ મિનિટ થઈ જાય એટલે એડ કરશું એક નાનું ટામેટું, અને ટામેટું પાક્કું લેજો ફ્રેન્ડ્સ. ટામેટું નાખ્યા પછી પણ આપણે ફક્ત અડધી મિનિટ આને કૂક કરશું. હવે અડધી મિનિટ કૂક કરી લીધા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેજો અને આ બધું આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે આમાં મસાલા કરશું. તો શેઝવાન ચટણી કે શેઝવાન સોસ તમે કોઈ પણ લઈ શકો છો. ફ્રેશ કાળા મરી, ચાટ મસાલા, કાશ્મીરી લાલ મરચું, જેનાથી કલર સારો આવશે ને તીખાસ નહીં આવે, અને થોડુંક લીંબુનો રસ, ને લઈશું કોથમીર અને ચીઝ. હવે અત્યારે આપણા કોર્ન થોડા વોર્મ છે એટલે ચીઝ પણ સરસ મેલ્ટ થઈ જશે અને ચીઝ જરા વધારે નાખજો, બટરી ચીઝી મસાલેદાર લાગશે, મજા આવે છે ફ્રેન્ડ્સ. એટલું ક્વિક અને ઇઝી છે. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. ને સર્વ કરતી વખતે ઉપર આ રીતે લીલા કાંદા નાખજો
પાછી ઉપર લઈશું ચીઝ.
અને કોથમીર. Tasty buttery cheesy masala corn તમે પણ બનાવો. Thank you for watching.